વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં સેવા પખવાડિયા અંતર્ગત જનસેવા કાર્યનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે દિયોદર ખાતે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાયો હતો. દિયોદરની ઠાકોર બોર્ડિંગ ખાતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. એકઠું થયેલું રક્ત અનુભવ વોલન્ટરી બ્લડ બેંક ખાતે મોકલાયું હતું. કાર્યક્રમમાં પૂર્વ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, ડોક્ટર હસુભાઈ ચૌધરી, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ દવે, મહામંત્રી રગાભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને અન્ય અગ્રણી શંકરભાઈ ચૌધરીએ વડાપ્રધાનના સેવાના સંકલ્પને આગળ વધારવાની વાત કરી હતી.
આપણે ગુજરાતની ધરતીના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી આ સેવા પખવાડિયા તરીકેનું સમગ્ર કાર્ય દેશની અંદર ચાલી રહ્યું છે. એ નિમિત્તે આજે આ દિયોદર મંડળ દ્વારા, દિયોદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ઠાકોર બોર્ડિંગ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને, દેશની જનતાને, આ વિસ્તારની જનતાને અને ખાસ કરીને જે લોકો આજે આ રક્તદાન દ્વારા કોઈ માણસની જિંદગી બચે એના માટેનો પોતે જે રક્તદાન કરી રહ્યા છે, સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ આપું છું. અને આપના મારફત આ વિસ્તારની જનતાને સંદેશો એટલો જ છે કે રક્તદાનથી કોઈની જિંદગી, કોઈનો જીવ બચી શકે છે, તો પાણી બચાવવાથી સમગ્ર જીવ સૃષ્ટિની રક્ષા થાય છે. તો રક્તદાન કરીએ અને પાણી બચાવીએ એવી આપ સૌના મારફત આ વિસ્તારની જનતાને વિનંતી કરું છું. સૌનો આભાર. ભારત માતા કી. નવરાત્રિ પર્વમાં જગદંબા શક્તિની ઉપાસના નવરાત્રિ પર્વ ચાલી રહ્યું છે. આ પ્રસંગે આ વિસ્તારની જનતાને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. માતાજીના હાથ આ વિસ્તાર ઉપર રહે અને આ વિસ્તાર ખૂબ પ્રગતિ કરે, ખૂબ વિકાસ થાય અને સૌ સમાજો હળી મળીને ભાઈચારાથી, સમરસતાથી રહે એવી પરમ કૃપાળુ પરમાત્મા અને માતાજીને પ્રાર્થના.
હાલ હું ધાનેરા અનુભવ વોલન્ટરી બ્લડ બેંક ચલાવી રહ્યો છું અને છેલ્લા તારીખ 17/2025ના રોજ જે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જે આ એક સેવાનું કાર્ય ચાલી રહ્યું છે, તેમાં એક પખવાડિયા રૂપે 17થી 2 ઓક્ટોબર વચ્ચે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા દિયોદર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કર્યું. એમાં ઘણા મોટી વિશાળ સંખ્યામાં લોકોએ રક્તદાન કરી અને એક સંદેશો ફેલાવ્યો છે. આ બાબતે મોદી સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર અને દિયોદર જનતાનો અને સર્વ સમાજનો ખૂબ ખૂબ આભાર.
વડાપ્રધાનના જન્મદિનની ઉજવણીને જનસેવા સાથે જોડીને ભાજપના કાર્યકરોએ સમાજને સકારાત્મક સંદેશ આપ્યો હતો.